ચાલો સવાર સવારમાં બ્રેકફાસ્ટ કરી લઈએ, ભાખરી, ચેવડો અને ચા. ઘણા દિવસથી બતાવ્યું નથી તો બતાવીએ એ રીતનું આજનું રૂટિન. વેદુબેન ઉઠી ગયા છે. બાએ વલોણું કાઢ્યું છે, છાશ કરવા આવે જો દેશી વલોણું.
દેશી નથી આ, ઇલેક્ટ્રિક છે.
તો વિદેશી ઇલેક્ટ્રિક.
દેશી તો કોને કહેવાય?
ઓમ તો બ્લેન્ડરમાં કરતા પણ હવે એવું તો હાવ ક્યાં લેવા જવું ને, એના માટે તો અડધી કલાક ટાઈમ જોઈને તમારે બે જણા સામે સામે બેહીને ખેંચે.
લાકડાનું હોય. આમે સામે ન હોય, એક જ જણું હોય.
હા, પણ એ દોયડાથી ગમ ગમ કરીને કરવું પડે.
હા હા,
કરો જી ચાલુ, કેવો અવાજ આવે આમાં? તો અવાજ જ કંઈ ચાલુ થયું કે નહીં?
હું બંધ બધું.
હા, હવે રેડી. લ્યો હાલો, છાશ કરવા માટે મૂકી દીધી છે દહીંને પીલવા માટે. સાસુ વહુ બપોર વચ્ચે અત્યારે બાળકો સ્કૂલે ગયા હોય ને એટલે શોપિંગ કરવા નીકળે છે. પણ ગુજરાતી લેડીઝ શોપિંગ કરવા નીકળે ને તોય હારે શોપિંગ કરવા જાય તોય બે બેગ ભરીને જાય. શું કામે?
પણ અંદર લિક્વિડ લેવાનું છે એમાં તો.
એ બોટલ ભેગી લેતા જાય એટલે એ બોટલનું રિફંડ મળી જાય.
હા, અને આ બધું રિપેર
પ્લસ બીજા નંબરમાં અમુક હાંધામેળ કરવાના હોય ને, અમુક રિપેરિંગ કામકાજ કરવાના હોય, ઢાકલા ઢાંકણા ઢુકડી ડબલાનું બધું, એટલે એ બધા એના મેચિંગ કરવા હાટું લઈ જાય. ચાલો શોપિંગ કરવા જવું છે લેડીઝ લોકોને, એટલે એમનો આધુનિક જમાનાનો રથ બહાર કાઢી આપીએ. બહાર કાઢીને પછી બતાવીએ હવે, નકર અઘરું પડે આમાં. પછી એક હાથે મોબાઈલ પકડવો અને રથ કાઢવો. મેં કીધું અહીં લગી કાઢી દીધું તો દરવાજો ખોલી દે, બીજું શું.
ખાવું હોય તો જોઈએ.
ના ભાઈ ના, મારે કાંઈ ખાવું નથી. હુઈ જવાનું, હજી જમીન તો ઊભો થયો ને હવે શું ખાય?
એમ નહીં, રોજે
રોંઢે છોકરાઓ ખાય પછી.
આ જરીક ધોઈ
હા, એ મૂકી દ્યો, એ જોઈ લેવું.
જો કાઢીને ધોઈને મૂકી દેજે, પછી રોંઢે ખાઈ.
ખાને કે લાયક હોગા તો ખા જાએંગે. वो कीड़ा ने खाया है तो अच्छा ही होगा।
ખાને કે લાયક જ છે, પણ ખીચકોલી ખાતી સવારે.
जानवर कभी खराब चीज़ें नहीं खाता है। गोद गोद कर अच्छी चीज़ हो ना, क्वालिटी ए वन माल, उसको ही पसंद करता है। ચલો,
એટલે સારા જનાવર જવાય થઈ ગયા
પણ કાંઈક તો ફાયદો ને એમ જનાવરને એટલો તો ફાયદો, બધું આપણા કરતા ફ્રેશ મળે, એ વન ક્વોલિટીને.
એને બધી છે મજા. આ લઈ લે, મૂકો કે
એ તો વાત છે. એટલે તો માણસોને કંઈક સારું હોય તો જનાવરની ઉપમા આપવામાં આવે ને, જનાવરને ઇન્સલ્ટ થઈ જાય જો માણસની ઉપમા ઉપમા આપીએ તો. ના, લેક્ચર તો બાકી છે.
તું બંધ કરી દઈશ.
હા, હું કરી દઈશ.
તો હાલ તો
તું બે હતી હોય તો થોડુંક વધારે લેક્ચર.
રામ તારી નહીં.
ચાલો, રથ નીકળી ચૂક્યો છે ગોંડલની ગલીઓમાં ફરવા માટે. સાસુઓ નીકળ્યું છે શોપિંગ કરવા માટે રથ લઈને, આધુનિક જમાનાનો
ઓલી રસ્તી હતો ને
રથ. રથ
હવે.
ઓલી કે છે વખત.
ઠીક, હાલો આવજો. ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય સ્વામિનારાયણ. ફરી પાછું દોઢ વાગ્યાના સમયના સેશનમાં બધાનું સ્વાગત છે. પવન અત્યારે ફૂલ જોરમાં વાઈ રહ્યો છે, તમને પણ દેખાઈ રહ્યું હશે, અવાજ આવી રહ્યો હશે. અને વરસાદ હવે લગભગ આમ તેમ બધે આવવો જોઈએ, અમુક અમુક જગ્યાએ પડે છે, પણ અહીંયા પવન છે એટલે હવે ખબર નહીં ક્યારે પડે, પડશે તો ખરા, એની મરજી હશે ત્યારે પડશે. ને ઓલો જોક્સ તો તમે સાંભળ્યો જ હશે કે એક ભાઈને પેન્ટ કંઈક હશે ને લાંબુ હતું ને એને એમ થયું કે હવે આ થોડુંક કાપીને ટૂંકું કરવું પડે એમ છે, તો એના મમ્મીને કીધું, પછી એના બેનને કીધું ને એના ભાભીને કીધું. ત્યારે બધાએ કીધું કે ના, અત્યારે અમારે સમય નથી. વળી પાછું રાત્રે સૂઈ ગયા બધા, એટલે બધાને એમ થયું કે આટલું બધું કામ કરે છે ને કોક દી અમને ચીંધે તો અમારે ના ક્યાં પાડવી, એમ કરીને પેલા મમ્મી છે એ થોડુંક કાપી નાખે અડધો ફૂટ, ને પછી બેનને એમ થયું કે આ મેં ક્યાં ના પાડી, લાઈન અત્યારે કરી દઉં, તો એ કાપી નાખે ને પછી ભાભી કાપી નાખે. તો એમ કરતાં કરતાં ઓલા ભાઈને પેન્ટ જે થોડુંક કાપવાનું હતું એને બદલે હવાર થયું ત્યાં ચડો થઈ ગયો પેન્ટમાંથી. આવું દ્રષ્ટાંત બધાય દેતા હોય, પણ મોટા ભાગે આ પ્રોબ્લેમ થવાનું કારણ કે બધા વચ્ચે કોમ્યુનિકેશનનો અભાવ ને લીધે ઘણા તકલીફો આવતી હોય. અંદરો અંદર આપણે કહેતા ના હોય કે ભાઈ આમ છે તેમ છે. જો હવે એ કાપવા ગયા તો એને કહી દીધું હોય કે ભાઈ મેં કાપી નાખ્યું છે, હવે તમે કોઈ ન જાતા કાપવા, તો એ અટકી રહે. તો આવી બધી વાતો હોય બસ. તો હવે લાંબુ પછી પ્રવચન આપીને તમને બોર નથી કરવા, તો આજ માટે આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો અને આહલાદક વાતાવરણનો આનંદ માણતા રહ્યો. સુંદર અત્યારે ગરમી આમ નથી, પવન સરસ મજાનો છે ને, એટલે હવે હિલ સ્ટેશન ને એ બધી જગ્યાએ વરસાદી વાતાવરણમાં જે નેચરલ બ્યુટી ખીલી જાય એવી બધી જગ્યાએ હવે ભીડ ઉમટવા માંડશે ને એમાંય શ્રાવણ મહિનો આવશે એટલે તો રજાઓમાં ને એમ ખાસ એ બધી જગ્યાઓ માણસોના ઘોડાપૂરથી ઉમટી પડશે. બસ મળીએ પાછા નવા વિડીયોમાં.